વહુ, લગ્ન પછી હવે તારો પતિ તારી જવાબદારી છે. એને કેવી રીતે રાખવો એ તું જોઈ લે. તું વારંવાર ફોન કરીને અમને કેમ પરેશાન કરી રહી છે? ફોન સ્પીકર પર જ હતો. સસરા દિવાકરજીની આ વાત સાંભળતા જ શિવાનીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે ગભરાઈને તરત જ ફોન કાપી નાખ્યો. દિલ જોર જોરથી ધબકતું હતું. તેને ડર હતો કે જો કાર્તિકે આ બધું સાંભળી લીધું હશે, તો તેને કેટલું ખરાબ લાગશે. પરંતુ કાર્તિક સૂતો નહોતો. તે હોસ્પિટલના બેડ પર ચૂપચાપ આંખો બંધ કરીને પડ્યો હતો. હાથમાં બાટલો સલાઈન ચડતો હતો. ચહેરો ફિક્કો પડી ગયો હતો. છેલ્લા કેટલાક મહિનાઓથી બીમારીએ તેને અંદરથી તોડી નાખ્યો હતો. નોકરી છૂટી ગઈ હતી, બચત ખતમ થઈ રહી હતી અને સારવારનો ખર્ચ દિવસેને દિવસે વધી રહ્યો હતો. ફોનનો દરેક અવાજ તે સાંભળી રહ્યો હતો. તેની બંધ પાંપણોના ખૂણેથી આંસુ ચૂપચાપ વહી નીકળ્યા. તે તેમને રોકવા માંગતો હતો પણ રોકી શક્યો નહીં. શિવાનીએ ફરીને જોયું તો તેનો શ્વાસ અટકી ગયો. કાર્તિક, તું જાગતો હતો? તેણે ધ્રુજતા અવાજે પૂછ્યું. કાર્તિકે આંખો ખોલી અને હોઠ પર એક ફિક્કી મુસ્કાન લાવવાનો પ્રયત્ન કર્યો. પપ્પા સાચું જ તો કહી રહ્યા છે શિવાની, હવે હું તારી જવાબદારી છું. તેના અવાજમાં દર્દ કરતાં વધારે અપરાધભાવ હતો. શિવાનીનું દિલ જાણે કોઈએ જોરથી પકડી લીધું હોય તેવું લાગ્યું. આવી વાતો ના કરો. તે તરત જ તેની પાસે બેસી ગઈ. તમે મારી જવાબદારી નથી, તમે મારું જીવન છો. જવાબદારી બોજ હોય છે અને તમે. તેનો અવાજ ભરાઈ આવ્યો. હોસ્પિટલના રૂમમાં મશીનોનો ધીમો અવાજ ગુંજી રહ્યો હતો. બહાર કોરિડોરમાં લોકોની અવરજવર હતી, પરંતુ તે ક્ષણે તેમની વચ્ચે એક ઊંડી શાંતિ છવાયેલી હતી. લગ્નને હજુ માત્ર 3 વર્ષ જ થયા હતા. કેટલાય સપનાઓ સાથે બંનેએ નવું જીવન શરૂ કર્યું હતું. નાનકડું ભાડાનું ઘર, દર મહિનાનું પ્લાનિંગ, ભવિષ્યની બચત, બાળકોના નામ વિચારી રાખવા, બધું કેટલું સુંદર હતું. પણ બીમારીએ જાણે બધું જ ઉથલપાથલ કરી દીધું. શિવાનીએ ક્યારેય વિચાર્યું પણ નહોતું કે એક દિવસ તેને પોતાના સાસરીમાં આ રીતે પારકા હોવાનો અહેસાસ કરાવવામાં આવશે. પરંતુ તે ક્ષણે તેણે મનોમન એક નિર્ણય લીધો. જો દુનિયા સાથ છોડી દે તો પણ તે કાર્તિકનો હાથ નહીં છોડે. કારણ કે સંબંધો જવાબદારીથી નહીં, નિભાવવાના ઈરાદાથી ચાલે છે. અને તેના ઈરાદા હવે પહેલા કરતાં વધુ મજબૂત બની ગયા હતા. પણ આજે એ જ ઘર કહી રહ્યું હતું કે તે બોજ છે. કાર્તિકને લકવો, પેરાલિસિસ મારી ગયો હતો. એમાં તેનો શું વાંક હતો? ડોક્ટરે જણાવ્યું હતું કે મગજની નસમાં લોહીની ગાંઠ જામી ગઈ છે. અડધું શરીર નિષ્ક્રિય થઈ ગયું હતું. જમણો હાથ ઊંચકાતો નહોતો, પગ સાથ આપતો નહોતો અને બોલતી વખતે શબ્દો પણ લથડતા હતા. એ પણ તો પોતાના પરિવારના એક ઇશારે 1000 કિલોમીટર દૂર દોડી જતો હતો.
કેટલીય વાર ટ્રેનની ટિકિટ નહોતી મળતી, વેઇટિંગમાં જ મુસાફરી કરવી પડતી હતી. ભીડથી ભરેલા ડબ્બામાં તે શિવાનીને ટ્રેનના ટોયલેટ પાસેની નાનકડી જગ્યા પર બેસાડીને બેગ ઢસડતા ગામ લઈ જતો, કારણ કે ઘરેથી ફોન આવતો કે મમ્મી કે બાબુજીની તબિયત ખરાબ છે. તે સમયે તેણે ક્યારેય નહોતું વિચાર્યું કે સફર કેટલી કઠિન છે, બસ એ જ વિચાર્યું કે ક્યાંક મોડું ના થઈ જાય. ગામ પહોંચ્યા પછી ઘણીવાર ખબર પડતી કે વાત એટલી ગંભીર નહોતી, ક્યારેક હલકો તાવ તો ક્યારેક સામાન્ય ચક્કર. પણ કાર્તિકે ક્યારેય ફરિયાદ નહોતી કરી. તેને તો એ જ સંતોષ હતો કે તેના પહોંચતા જ માના ચહેરા પર રાહત આવી જતી અને બાબુજીના અવાજમાં આપ્તજનતા પાછી ફરતી. અને આજે જ્યારે તે ખરેખર હોસ્પિટલના બેડ પર પડ્યો છે, અડધું શરીર નકામું થઈ ગયું છે, ત્યારે એ જ અવાજ કહી રહ્યો છે કે તે તારી જવાબદારી છે. કાર્તિકની આંખોમાંથી ચૂપચાપ આંસુ વહી નીકળ્યા. તેને પોતાના દર્દ કરતા તે શબ્દે વધુ તોડ્યો હતો. જવાબદારી. તેણે ધીમેથી કહ્યું, શિવાની, કદાચ પપ્પા સાચું જ કહી રહ્યા છે. હું હવે કોઈ કામનો નથી રહ્યો. શિવાનીનું દિલ કાંપી ઉઠ્યું. તેણે તેના કપાળ પર હાથ રાખતા કહ્યું, આવી વાત ફરી ક્યારેય ના કહેતા કે તમે કોઈ કામના નથી. તમે આવું વિચારી પણ કેવી રીતે શકો? તમે તમારા પરિવાર માટે શું નથી કર્યું? અને આજે જ્યારે તમને તેમની જરૂર છે, તો શું હું પણ તમને એકલા છોડી દઉં? કાર્તિકે નજર ફેરવી લીધી. તે ભરાયેલા ગળે બોલ્યો, હું નથી ઈચ્છતો કે મારા કારણે તારી જિંદગી અટકી જાય. શિવાની હવે સ્થિર અવાજમાં બોલી, જિંદગી સાથે ચાલવાનું નામ છે. જ્યારે તમે દરેક વખતે ટ્રેનમાં મને ટોયલેટ પાસે બેસાડીને ગામ લઈ જતા હતા, ત્યારે શું તમે વિચાર્યું હતું કે મારી તકલીફ શું છે? નહીં, કારણ કે તમારા મનમાં પરિવાર હતો, અને આજે મારા મનમાં તમે છો. હોસ્પિટલના મશીનોનો અવાજ ફરી સંભળાવા લાગ્યો. તે ક્ષણે શિવાનીએ નક્કી કરી લીધું હતું કે ગમે તેટલી મુશ્કેલી આવે, તે હાર નહીં માને. કારણ કે આ જવાબદારી નહીં, તેનો પ્રેમ હતો. ત્યારે જ કાર્તિકની ઓફિસના મિત્રો હોસ્પિટલ પહોંચ્યા. હાથમાં જમવાનું પેકેટ અને ચહેરા પર ચિંતા તથા આશાના ભાવ હતા. એક મિત્ર તરત જ ડોક્ટરને મળવા ગયો, જેથી કાર્તિકની તબિયત વિશે સાચી જાણકારી મેળવી શકે. બાકીના મિત્રો શિવાની પાસે આવ્યા. એકે ધીમેથી કહ્યું, ભાભી, તમે ઘરે જઈ આવો. અમે અહીં છીએ, બધું સંભાળી લઈશું. તમે પરેશાન ના થાઓ. શિવાનીએ તેમની આંખોમાં ઈમાનદારી જોઈ. તેને લાગ્યું કે આ મુશ્કેલ સમયમાં કોઈ સહારો મળી ગયો છે. તમે બધા. તેનો અવાજ થોડો લથડ્યો, પણ મિત્રોની હસતી નજરોએ તેને રોકી દીધી. ભાભી, તમારી જગ્યા કોઈ લઈ શકે નહીં, પણ અમે છીએ ને, કોઈ પણ વસ્તુ માટે.
હોસ્પિટલનો રૂમ અચાનક હળવાશ અને શાંતિથી ભરાઈ ગયો. કાર્તિકે દૂરથી તેમની વાત સાંભળી અને હળવી મુસ્કાન આપી. શિવાનીએ અનુભવ્યું કે એકલતા હવે ધીરે ધીરે પાછળ હટી રહી છે. મુશ્કેલીઓ હજુ ઓછી નહોતી થઈ, પણ હવે તેને સમજાયું કે તેની તાકાત માત્ર તેના પ્રેમમાં જ નહીં, પણ તે લોકોના સાથમાં પણ હતી જે તેની અને કાર્તિકની સાથે ઊભા હતા. 6 મહિનામાં કાર્તિક થોડો ઠીક થઈ ગયો. ધીરે ધીરે હાથ પગમાં જીવ પાછો આવ્યો. બોલવામાં પણ પહેલા જેવી તકલીફ ઓછી થઈ ગઈ. શિવાનીએ પણ પોતાના કામમાં સંતુલન મેળવી લીધું. તેને કાર્તિકની ઓફિસમાં વર્ક ફ્રોમ હોમની સુવિધા મળી ગઈ, જેથી તે ઘરે રહીને કાર્તિકનું ધ્યાન રાખી શકે. પરંતુ સાસરીવાળાએ હવે ફોન કરવાનું પણ બંધ કરી દીધું હતું. ક્યારેક જે ફોન દિવસમાં ઘણી વાર આવતા હતા, હવે મહિનાઓ વીતી જતા પણ કોઈ અવાજ આવતો નહીં. એક દિવસ કાર્તિકે તેના પિતાને પોતે ફોન કર્યો. તેણે નરમાશથી પોતાની પરેશાની જણાવી કે આટલી નિષ્ઠુરતા કેમ? તેણે પોતાના દર્દ વિશે જણાવ્યું. ફોનની બીજી તરફ તેના પિતાએ ઠંડા અને કઠોર અવાજમાં કહ્યું, "અમે તને સહારો બનવા માટે ઉછેર્યો હતો, બોજ બનવા માટે નહીં." કાર્તિકનું દિલ જાણે થીજી ગયું. તેણે ફોન હાથમાં જોરથી પકડી લીધો. આંખોમાં ગુસ્સો અને પીડા બંને હતા. શિવાની તેની પીડા અનુભવી રહી હતી. તેણે ધીમેથી કાર્તિકનો હાથ પકડતા કહ્યું, "તેમની વિચારધારા બદલાઈ જશે, પણ આપણી વિચારધારા હવે એ જ છે જે આપણે સાથે નક્કી કરી હતી. આપણે કોઈના માટે બોજ નહીં પણ એકબીજા માટે જીવી રહ્યા છીએ અને એ જ સત્ય છે." કાર્તિકે ધીમેથી માથું હલાવ્યું. પહેલીવાર તેને લાગ્યું કે બહારની દુનિયા ભલે ગમે તેટલી કઠોર હોય, શિવાની સાથે તેનું ઘર અને તેનો પ્રેમ સૌથી મજબૂત સહારો છે. કાર્તિકે ઊંડો શ્વાસ લીધો અને ધીમેથી કહ્યું, "પપ્પા, તમારી પાસે નાના પુત્રના રૂપમાં વિકલ્પ છે. તમે તેને સમય આપી શકો છો, તેની પાસેથી અપેક્ષાઓ રાખી શકો છો. પરંતુ મારી પાસે માતા પિતાનો કોઈ વિકલ્પ નથી. મને જે મળ્યા છે તે જ છે અને હું તેમને ખોઈ શકું નહીં." ફોનની બીજી તરફ ચૂપકીદી છવાઈ ગઈ. કાર્તિકના અવાજમાં જે ગંભીરતા અને દર્દ હતું તેને નકારી શકાય તેમ નહોતું. તેણે પોતાના શબ્દોમાં પ્રેમ, જવાબદારી અને પીડાને એકસાથે વણી લીધી હતી. શિવાનીએ કાર્તિકનો હાથ મજબૂતીથી પકડ્યો. તેની આંખોમાં આંસુ અને ગર્વ બંને હતા. તે ક્ષણે તેણે અનુભવ્યું કે સત્ય અને પ્રેમ જ સૌથી મોટો સહારો છે અને તેમનો સહારો હવે માત્ર એકબીજામાં જ હતો. કાર્તિકને ઊંડી પીડા થઈ કે તે એવા પરિવારનો હિસ્સો હતો જે પ્રેમ અને સાથને બદલે બોજ અને કઠોરતાની વિચારધારા રાખતો હતો. તેનું દિલ તૂટી ગયું, પણ તેણે ક્યારેય પોતાની અંદરની આશા અને શિવાનીના સાથનો વિશ્વાસ ગુમાવ્યો નહીં.
સમય ધીરે ધીરે બદલાતો ગયો. 2 વર્ષ પછી કાર્તિક સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગયો. શરીરે ફરી સાથ આપ્યો અને મનમાં પણ શક્તિ મેળવી. સૌથી પહેલા તેણે પોતાની મિલકત, સંપત્તિ માટે નોટિસ મોકલાવી. પ્રેમ ના મળે તો કંઈ નહીં, પણ સંપત્તિ જ સાચી. તે પોતાના માટે અને શિવાની માટે એક નવી શરૂઆત કરવા માંગતો હતો. તેણે નક્કી કરી લીધું કે હવે તે કોઈની કઠોરતા કે અજ્ઞાનતામાં પોતાની જાતને ગૂંચવશે નહીં. શિવાનીએ તેની પાસે ઊભા રહીને મુસ્કાન આપી. મુશ્કેલીઓ આવી, દર્દ થયું, પણ પ્રેમ અને સાથે બધું જ જીતી લીધું. હવે તેમનું જીવન માત્ર જવાબદારી નહીં, પણ નિભાવવામાં આવેલા વચનો અને સાચા સંબંધોનું ઉદાહરણ બની ચૂક્યું હતું. મિત્રો, સંબંધો જવાબદારી કે બોજથી નહીં, પણ પ્રેમ અને સાથ નિભાવવાના ઈરાદાથી જીવાય છે. મુશ્કેલીઓ ગમે તેટલી મોટી હોય, સાચો પ્રેમ, વિશ્વાસ અને હિંમત દરેક કઠિનાઈને પાર કરી શકે છે અને એ જ જીવનને અસલી શક્તિ અને સંતોષ આપે છે. જો તમને આ વાર્તા ગમી હોય તો કોમેન્ટ જરૂર કરજો અને આવી જ નવી વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ.